વાવડ ગયા ગા મળી જાય.
હા, એ હાચું. લે
હાલો પૂછતો આવું.
પૂછતો આય.
એ બાપુ,
બોલો પ્રધાનજી.
એ ભરતો આવ્યો છે નારિયેળ લઈ.
હે,
એ કે તમારા બાપુ પૂછતા આવો, અંદર આવવા દો એમ.
એટલે આમાં પછી તું માનસ ખાને. અરે પ્રધાનજી, એને હરખું પૂછતા હતા કોણ છે?
બાપુ હવે આખું ગામ ઓળખે ને તમે નથી ઓળખતા. ભરતો આપણો નાનો ભાઈ ભરતો.
હે, એને રાજી ખુશીથી અંદર લઈ આવો.
હે,
રાજી ખુશીથી અંદર લઈ આવો.
એનું શું તમારે કામ છે? સવારમાં વાતચીત કરી લેવાય આપણે. હે, ટ્રેક્ટર આખો મોકલવાનો તો
પુ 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 પુ.
એ કોક દાદા આવ્યા હે.
અરે પ્રધાનજી, જો રાજના હોય તો રાજીપે અંદર લઈ આવો, અને જો રખડતા બગડતા હોય તો સપટેક શીખ દઈ અને ડોલિયાથી જ રવાના કરી દેવો. કોટલામાંથી કોટલામાંથી શીખ દઈ દીજો.
હે, તો કોઠલામાં નગરી ગોદડિયું છે, મારે હું એને ગોદડિયું દેવી?
કયો કોટલો ખોલ્યો તો?
ઓલો ધૂળ જામી ગયેલો તો
એ નહીં કઈ. અરે ઓલું ઓફિસમાં પીડ્યો એમાંથી.
એમાં તો બાપુ મારે તમને શું કેવું, કાંઈ નહીં, રેવા દો.
કા?
હાલો, એમ નહીં, હમણાં અગિયારે જેવું આવે છે અને પગાર બગાર નું થાય એવું.
હા, થઈ જાય.
હે,
હા હા, વધારવાનો જ છે.
વધારવાનો
આ છેલ્લી નાઈટ છે, પણ વધારી જ દેવાનો.
એવું છે બાપુ?
હા,
તમારે આજે બોલે હો.
એ બોલે.
હે દાદા, રાતના હો કે પછી અસર રાતના ખાવ ખાવજી તમારે ગોરાણી હું.
હા, રાતના જોઈને. હમ હા, તું ખાઈશ?
હે,
તું ખાઈશ?
પેલા તમે જ ખાવ
ખાઈશ?
એમ નહીં?
કઈ ના ના, આજ તો હાલ લે.
હા, એમ નહીં, આ તમે હા સાંભળો ખરા, એ સાંભળો, તમે હમ નથી ખાતા.
હું નહીં, આજ તો ખા. હા, પૂરું નથી આજ. હું તો
આ ઘીરે નીકળ્યા ત્યારે કીધું નથી ને, હમ બમ ખાતા ને ઘીરે આવે તો પાડી દે.
ધીમી ગ્યારી, ધીમી ગ્યારી.
હે, એમ ક્યારે? અરે કઠણાઈ તમારી, તો તો તમારે કાંઈ ઉપાધિ નથી. ભી તો મારે એકને જ છે. હે,
તારે એકને જ છે, બધાને ભી જવું જ છે.
તો ગોરાણી હે ભીમ ક્યારે કરવા ગયા?
જય થઈ
અહીંયા લાઈવ હમણાં આવતો તું મારા બાપનું પૂછ. કા બાપુ
શું હાલતું?
લાઈવ હાલતું તમને અહીંયા.
તે ભલે ના હાલે.
તો અસલ રાતના હોય
હમ હા
તો મારા બાપુએ કીધું આવો રાજી ખુશીથી, અને જો રખડતા બગડતા હોય તો ઘીરે વ્યા જાઓ.
હા, રખડતા ફખડતા નથી ભગવાન.
તો રાવ રાજી ખુશીથી.
હાલ મારજી હો, માર ખાવો તારે. હા. અરે મહારાજને પંડિતના પ્રણામ. અરે પંડિતજી, આમ ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો? અરે મહારાજ, આમ તો પોકરણગઢથી આવું છું. રાજા અજમલ અને તેમની દીકરી સગુણાના લીલોડા શ્રીફળ લઈ આપના પુત્ર પ્રતાપ સાથે ઝીલાવા આવ્યો છું મહારાજ. અરે ગોરદેવ, પોકરણગઢના રાજા અજમલ સાથે મારા વીસ વીસ વર્ષથી વેર છે. એટલો જ નહીં પણ બાવીસ બાવીસ થી આ બોલા છે. એ શ્રીફળનો શિકાર તો હું કદાપી નહીં કરું. અરે પ્રધાનજી, પંડિતને ધક્કા મારીને બહાર કાઢો.
અરે બાપુ, ધક્કા મારું કે પાટા મારું? અરે
હું હું છે પણ હું છે પણ કોણે?
હું મારા બાપુને કીધું, હું મારા બાપુને કીધું, હું મારા ખારા કા એટલા બધા થઈ ગયા? ખારા કા થઈ ગયા એટલા બધા?
મને શું ખબર, મને શું ખબર, મેં ક્યાંય નથી કીધું.
હે, હું કીધું તમે આમ જોતા નથી, લાલ ઈંગારા જેવા થઈ ગયા,
મને શું ખબર હું તમારો વાંધો હોય.
આંખોમાંથી આહુલા વેતા થઈ ગયા. હું કીધું એટલું બધું?
લૂ તોય જા, આ હોડા લૂ તોય પેલા જા,
હે, એ લુહવાનો જ મને મારે.
નો મારે લૂ તોય લૂ તો આય.
તમે કીધું હું કીધું હું ઈ તો કયો
મેં હું બીજું કાંઈ નથી કીધું.
તો એમને ખારા થઈ ગયા.
મને શું ખબર, તું નતો આયા
તો હું કઈક પોકરણગઢ પોકરણગઢ સાંભળતો હતો, પણ તમારો પોકરણગઢ નું નામ અહીંયા લેવાતું જ નથી.
તે બસ ત્યાંથી જ આવ્યો. કા?
પોકરણગઢમાં અમારે વી વી વળતા વેર હાલે છે અને બાવી વળતા બોલા છે, અને બેતા લીધા તો અમે ભેરા નથી થયા, અને તમે સીધા ત્રોફું લઈને અંદર ઘરી ગયા.
હા, ઓહો, પણ મને વાત તો થોડી કરી લેવા દે.
હું તમે વાતચીત કરશો આમાં?
પતી જાય ભલે ને.
મારા બાપુને એના તમારા મહારાજાને બાટી બોલે છે. દોઢસો વર્ષ પહેલા મારા બાપુ નું બે યુદ્ધ કરવા ગયા હતા.
હા,
આમથી તમારા મહારાજા આવે અને આમથી હું મારા બાપુ બી આવે, આમથી ઈ માથા કાપી આવે અને આમથી મારા બાપુ માથા કાપી આવે.
હમ, બરોબર. હા,
હું આ કોથરો લઈને કોથરા માથા ભીરે આવું.
કેટલા થયા હતા?
એમાં એવું છે પાછું,
હા
મારે ઘીરે જઈને અમારા બાને કેવું પડે કા બાપુ આજે એટલાના માથા કાપ્યા, તો એ માને નહીં એટલે મારો કોથરો ખોલીને ઢગલો કરવો પડે. જો બા મારા બાપુ એટલા માથા કાપી નાખ્યા.
હા, બરોબર.
તો પછી આમથી મારા એ બાપુ આવ્યો
હમ,
તમારા મહારાજા અને આમથી મારા બાપુ આવ્યા, કાપા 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 પટ કરી વાયરો.
હા હા હા.
અને પછી તમારા બાપુ એક નાળવા સેટા રહ્યા.
તને શું લેવા મોકલો?
કેટલા?
એક નાડા.
એક નાળવા સેટા રહ્યા. અને ત્યાંથી તમારા મહારાજે જે ઠેકડો માર્યો ને તો બે સીધા મારા બાપુ છાતી ઉભે.
ઓહો.
અને પછી મારા બાપુના મોઢામાંથી શબ્દો નીકળ્યા હે કાંઈ, મારા બાપુ કે ઓય બા.
હમ હમ હમ
હા બાપુ, એવું જ થયું ને? હા હા,
શું કરવું હવે ભાઈ? અહીં રહું ઘી રહ્યો જાવ?
તો એક કામ કરો ને, મનાવી દો ને માને તો
હું મનાવી દઉં. માને જે ભલે નકર થયું આપણે બે
ખોટા નારિયેલી ઘોડે ઊભા છે.
હા એમ. અરે મહારાજ, હું પણ પંડિતનો દીકરો છું. આ લીલુડા શ્રીફળનો સ્વીકાર આપને કરવો છે, નહીતર બ્રહ્મ હત્યાનો પાપ પઢિયાર કુળને લાગશે મહારાજ. અરે પંડિતજી, તમે આસન ગ્રહણ કરો. અરે પ્રધાનજી, બેટા પ્રતાપને બોલાવો.